મહિલાઓ સ્વમાનભેર જીવી શકે અને કાર્યસ્થળે સુરક્ષિત વાતાવરણ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા જાતીય સતામણી અધિનિયમ હેઠળ કડક અમલ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જાહેર તેમજ ખાનગી એકમોમાં મહિલાઓને કોઈપણ પ્રકારની કનડગત ન થાય અને તેઓ નિર્ભયતાથી નોકરી કરી શકે તે માટે આંતરિક સમિતિઓનું રચન કરી કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લા મહિલા અને બાળ કલ્યાણ અધિકારી કચેરી દ્વારા પણ સતત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં કાર્યસ્થળે મહિલાઓને જાગૃત કરવી, ફરિયાદ મળતા તાત્કાલિક પગલાં લેવા તથા સમિતિઓને માર્ગદર્શન આપવાની કામગીરી સામેલ છે. આ અંગે જિલ્લા મહિલા અને બાળ કલ્યાણ અધિકારી અવનીબેન દવે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે મહિલાઓને સ્વમાનભેર કાર્ય કરવાની તક મળે તે માટે કાયદાનો અમલ કડકાઈથી કરવામાં આવશે અને જરૂરી તકેદારી અપનાવાશે.
મારું નામ અવની રાવલ છે અને જિલ્લા મહિલા અને બાળ અધિકારી તરીકે હું મારી ફરજ બજાવું છું. અને ખાસ કરીને આપણે જો વાત કરવાની કે મહિલાઓ સ્વમાનભેર જીવી શકે અને પોતાના કામકાજના સ્થળ ઉપર માનભેર નોકરી કરી શકે, એના માટે રાજ્ય સરકારે કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ, જેમાં નિવારણ આવે છે, અટકાયત આવે છે અને જો માનો કે કોઈ સાથે આવો બનાવ બને તો એનું કેવી રીતે નિરાકરણ કરવું, એ તમામ બાબતને લગતો કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેર છે એ અમલી બનાવવામાં આવ્યો છે. અને માનનીય સુપ્રીમ કોર્ટની પણ હમણાંથી ગાઈડલાઈન છે કે ભાઈ જેટલા પણ જાહેર એકમો, ખાનગી એકમો, જાહેર અને ખાનગી એકમો એટલા કે એવા કે જેમ કે સરકારી હોસ્પિટલો છે, ખાનગી હોસ્પિટલો છે, સ્કૂલ છે, પછી રમતગમતની જે સંસ્થાઓ છે, ટૂંકમાં જે પણ જગ્યાએ દસથી વધુ કર્મચારીઓ કામ કરે છે એ દરેક જગ્યા ઉપર કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ અંતર્ગત આંતરિક સમિતિ બનાવવી ફરજિયાત છે. જો આવા કોઈ એકમો આંતરિક સમિતિની રચના નથી કરતા તો એમનું માનો કે જો ખાનગી એકમ હોય તો એમનું લાયસન્સ રદ કરવા સુધીની પણ આ કાયદામાં જોગવાઈ છે. એટલે કોઈ પણ મહિલા સાથે જાતીય સતામણી ન થાય એના માટે આંતરિક સમિતિની રચના કરવી ફરજિયાત છે. માનનીય જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા પણ આ અંતર આ અંતર્ગત એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જેટલી પણ સ્કૂલ, કોલેજ, નર્સિંગ હોમ, હોસ્પિટલો, રમતગમતની જે શૈક્ષણિક સંસ્થાઓ છે, જે પણ કંપનીઓ છે કે જ્યાં દસથી વધુ કર્મચારીઓ કામ કરે છે તે દરેક સ્થળે કામકાજના સ્થળે જાતીય અધિનિયમ અંતર્ગત આંતરિક સમિતિ બનાવવી ફરજિયાત છે. આના માટે તમારે જો વધુ માહિતીની જરૂર હોય તો જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીનો તમે સંપર્ક કરી શકો છો. અમારી કચેરીનો કોન્ટેક્ટ નંબર છે જીરો અઠ્યાવીસ બત્રીસ ત્રેવીસ જીરો જીરો દસ, જીરો અઠ્યાવીસ બત્રીસ ત્રેવીસ જીરો જીરો દસ. અને વધુ માહિતી જો તમને કાયદાને અનુલક્ષીને કે કેવી રીતે આ કમિટીની રચના કરવી, એમાં શું કાર્યવાહી કરવાની હોય છે, એની માટે જો તમારે માહિતી જોઈતી હોય તો આપણો કચેરીનો મોબાઈલ નંબર છે nine five one zero three zero six one nine seven, nine five one zero three zero six one nine seven. આ નંબર ઉપર તમે હાઈ પોશ એક્ટ એવું પોશ પોશ એક્ટ એવું કરી અને મેસેજ મૂકશો તો એની સમગ્ર જાણકારી છે તમને વોટ્સએપ કરવામાં આવશે.